ભાજપ સરકારના ઇશારે કાર્ય કરતી ઈડીની વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ચકલી સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. નેશનલ હેરાલ્ડ બાબતે શ્રીમતી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને અન્ય પર બોગસ ચાર્જશીટ કરવામાં આવી છે, જેના વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા તારીખ 16 એપ્રિલ 2025 બુધવારના રોજ બપોરે 4:30 ચકલી સર્કલ નજીક આવેલી કેન્દ્ર સરકારની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ભાજપના દમણનો વિરોધ નોંધાવી સખત શબ્દોમાં ઈડીની કાર્યવાહીને વખોડી કાઢવામાં આવી હતી.
અલા, પાછળ તો આવે યાર, બીજા જણ છે યાર.
મહેરબાની કરીને લોકશાહી ઢબે પ્રોગ્રામ છે, તમે લોકશાહીનું પાલન કરજો, ભાજપના હાથા બનીને કામ ના કરો. વડોદરા શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે ભાઈ 2 મિનિટ, 2 મિનિટ સાહેબ, વડોદરા શહેરના પ્રજાજનોને જણાવવા માંગીએ છીએ કે નેશનલ હેરાલ્ડ નો જે કેસ ઈડીએ જે ચાર્જશીટ દાખલ કરી છે, આ દેશના પ્રધાનમંત્રીને 12 વર્ષ લાગ્યા ચાર્જશીટ દાખલ કરવામાં. નેશનલ હેરાલ્ડ એ આઝાદી પહેલાનો ન્યૂઝ પેપર છે, આઝાદી પહેલાનો ન્યૂઝ પેપર છે. અને મારી પાછળ ના પડે, કોઈને હાથ નથી લગાવવાનો ભાઈ. એ ભાઈ, એ ભાઈ, કઈ વાત ચાલે, ઉભો રે, સીધો બોલે, કોઈ પોલીસ હાથ નહીં લગાવે પ્લીઝ. આ આઝાદી પહેલાનું ન્યૂઝ પેપર છે અને આ ન્યૂઝ પેપરમાં જે કોઈ જાતનો કોઈ પ્રોફિટ નહીં, નોન પ્રોફિટ કંપની, અને એમાં બોગસ કેસ, બોગસ કેસ, એમાં બોગસ કેસ કરીને આ લોકોએ જે અમારા નેતાઓ પર કેસ કર્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છે. તમે જુઓ, આટલી પોલીસ વડોદરા શહેરમાં ગુનાઓને કંટ્રોલ કરવામાં રાખવામાં આવે તો વડોદરા શહેરમાં ગુનાખોરી ના વધે. પણ ભાઈ 2 મિનિટ, નહીં નહીં નહીં, તમે મને હાથ ના લગાવી શકો. અમારા નેતા રાહુલ ગાંધીજી, નરેન્દ્ર મોદી ગભરાઈ ગયા. કેમ? રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા. રાહુલ ગાંધીએ લોકસભામાં દેશના પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને કીધું, આપકો ચુનાવ में હરાएंगे, ડંકે કી ચોટ પર હરાएंगे. એવા રાહુલ ગાંધી ગુજરાતમાં આયા, આ નરેન્દ્ર મોદી, આ અમિત શાહ ગભરાઈ ગયા. માટે ગુજરાતમાં આયા ત્યારે તમે ઈડીને ચાર્જશીટ દાખલ કરી. અને આ તમે જુઓ, આ IT, CBI, ED, આ બધા દેશના પ્રધાનમંત્રીના સંવૈધાનિક સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. આપ જુઓ કે જે રીતે આ વડોદરા શહેરમાં, ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું હોય, હિટલરશાહી વડોદરામાં તમે ગઈકાલે પણ જોયું હશે કે ગઈકાલે પણ જે બહેનો સાથે જે અમાનુષી અત્યાચાર થયો છે. એટલે સામાન્ય પ્રજાજનોને બોલવાનો અધિકાર નથી, વિરોધ પક્ષને બોલવાનો અધિકાર નથી. અને પોલીસ તમે જુઓ, ભાજપના ઈશારે કામ કરે. દેશના પ્રધાનમંત્રી, શરમ કરો. તમને રાહુલ ગાંધીથી આટલી બીક લાગે છે? તમને રાહુલ ગાંધીથી આટલી બીક લાગે છે? દેશના પ્રધાનમંત્રીને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ.